જાફરાબાદ નજીક આવેલ સરકેશ્વર મહાદેવના દરિયા કિનારે સ્વચ્છતા એ જ સેવા અંતર્ગત ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા દરિયાની કિનારાની સફાઈ કરવામાં આવી છે. ત્યારે જાફરાબાદ ભાજપ પરિવાર અને તાલુકા ભાજપ પરિવાર તેમજ વિશ્વ હિન્દુ પરિષદના બજરંગ દળ તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોના સરપંચ સહિત ગ્રામજનો દ્વારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની સાથે સ્વચ્છતા એ જ સેવા માનનીય પ્રધાનમંત્રી મોદીના માર્ગદર્શન નીચે જાફરાબાદના સરકેશ્વરના દરિયા કિનારે સફાઈ કરવામાં આવી હતી.
સ્વચ્છતા એ જ સેવા ભાઈ.
સ્વચ્છતા એ જ સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાન અંતર્ગત આદરણીય નરેન્દ્રભાઈ મોદી મોદીજીનું જે સ્વપ્ન છે કે આપણું ભારત સ્વચ્છ રહે, નિરોગી રહે, એના અંતર્ગત આજે સરકેશ્વર મહાદેવ અને સરકેશ્વર આ જે ધામ છે અમારે ત્યાં દરિયાને કિનારાની સાફ સફાઈ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના દરેક મહાનુભાવો, દરેક હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત રહ્યા, દરેક સમાજના વડીલો ઉપસ્થિત રહ્યા અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત આ કાંઠો જે સાફ સફાઈ કર્યું છે. ગત સમયે જે ગણપતિ બાપા વિસર્જન અહીંયા થયેલા, ખૂબ મોટા પ્રમાણમાં લોકોએ આ દરિયાને પ્રદૂષણ કર્યું હતું, ત્યારે એની સાફ સફાઈ માટે આજે અમને લાભ મળ્યો છે અને આભારી છીએ અમે નરેન્દ્રભાઈ મોદીજીના કે આવી રીતે દર વર્ષે ફર્સ્ટ ઓક્ટોબરે આ જે કામ હાથમાં લીધું છે એ રીતે આજે પણ અમે સફાઈ અભિયાનમાં અમે સામેલ થયા. એમનો ખૂબ ખૂબ આભાર. અને આજે આપ જોઈ રહ્યા છો આ દરિયાકાંઠાને સાફ સફાઈ કરી, આમાં દરેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા, જિલ્લા પંચાયતના સદસ્યો રહ્યા, દરેક સમાજના વડીલો રહ્યા, એડવોકેટો હોય, ડૉક્ટરો હોય, દરેક સમાજના પટેલો હોય અને તાલુકા પંચાયતના અધિકારીગણ હોય, ચીફ ઓફિસર હોય, આ દરેક તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચશ્રીઓ બધા ઉપસ્થિત રહ્યા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.